ઠેર ઠેર સેવા કેમ્પનું આયોજન. સમગ્ર ગુજરાતમાં 51 શક્તિપીઠ અંબાજી ખાતે લાખોની સંખ્યામાં પગપાળા યાત્રિકો માના દર્શન કરવા માટે જતા હોય છે અને સેવકો મારફતે સેવા કેમ્પનું આયોજન પણ કરવામાં આવતું હોય છે. મુડેઠા, શિહોરી, માનપુરા સહિત નેશનલ હાઈવે રોડ ઉપર અંબાજીના ધામે ભક્તજનો ઉમટી પડે છે અને સમગ્ર હાઈવે જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠે છે. રાત્રિ દરમિયાન પવન સાથે વરસાદ વિલન બનતા બનાવેલ કેમ્પનો શેડ વેરવિખેર કરી નાખેલ, ત્યારે હવે સેવકો દ્વારા ફરીથી સજાવટ કરીને પદયાત્રીઓ માટે કાળજી રાખીને ફરીથી કામગીરી કરીને પૂર્ણ સ્થાપી સેવા કેમ્પ શરૂ કરી દેવામાં આવેલ છે. મુડેઠા ટોલ નાકા પાસે ખારેશ્વર મહાદેવના મહંત શ્રી શ્યામગીરી બાપુના વરદ હસ્તે શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં બિલેશ્વર મહાદેવના મહંત સીતારામ બાપુ પણ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં સેવકો અને શ્રદ્ધાળુ ભાવિક ભક્તો ભાવપૂર્વક બાપુના આશીર્વાદ લીધા હતા અને કેમ્પના સહભાગી બન્યા હતા. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.